કામ લીધું છે.
આ ફટાફટ શેરવા જવું પડશે. ટ્રેક્ટરનો ઓર્ડર 10 વીઘાનો આલો પડે છે. ટ્રેક્ટર ફટાફટ સાફ કરી નીકળવું પડશે પછી.
અલે મગનજી, તો હેડ્યા?
બોલો ચેનાજી, બોલો. હા, આપણે પેલા 12 વીઘા શેરવા જવું છે, એટલે ટ્રેક્ટર થોડું સાફ કરું, શેપેટ વળગી હતી.
તે શેડવામાં તો મેં ડ્રાઈવર શું પાહો, ટ્રેક્ટર આવડે આપણે બધું.
પણ તમે યાર થોડા લગાવી જવું લાગ એવું.
મગનજી. હા, લગાવ્યું નહીં.
હા,
તમે તાર હોજે મને વસ્તુ લઈ દેજો, બે બે પોટલી જેવું.
પણ યાર તમે
હું શેડી દીધું તો કોઈ એટલું આખો દાડો નવરો જ છું આજે.
ટ્રેક્ટર તમને આલું ખરા, પણ જો મારા કાકાને ખબર પડી જાય કે કોઈક બીજો ડ્રાઈવર બદલાતો તો મને બોલે યાર.
અરે એવું નહીં, પણ કમ્પ્લીટ શેડું તો શું હતો છે? તમે તાર જોવા આવજો, ના હારું શેડતો તો તમે તાર દારૂ ના લઈ આવતા જો.
એવું એમ?
હા.
તો હેડો તા માં હંગાત હેડો તા.
હેલો. અલે.
રવા દો, રવા દો, તમે લાગો તમારો ઠેકોડું નહીં, મા કાકો બોલશી.
અરે એવું નહીં મગનજી, એ તો આ શું કહેવાય, ટ્રેક્ટર નું જોતો તો સાફ કરતો તો, બાકી હું કમ્પ્લીટ આવ્યો તા જુઓ ખાલી.
હા, એવું એમ ને? હા, તમે બે હજાર જોવા દેજો.
એ આ જો મગનજી, બે આવી ગયો, જોયું?
આ ધોતી વાર કીધે ખોહો ને કે ચોક મોય આવી જાય તો પટી જાઓ.
અલે એ તો બધું થાય, એ તમને ના ખબર પડે ધોતિયા વાળાની, બરાબર?
આ ચેનો
હા, પછી ઘેર પાડે નૂતન થઈ ગયું, બરાબર છે? એનાથી કરું સાલ, તમે તાર જો ખાલી.
ના કરો સાહેબ.
આ થયું ચાલુ.
પેલા રેકોર્ડો ખાલી.
ના, હા, ઈ મગનજી કોકુ ના મય જવાનું છે કહડ.
આપણે નવા કુવા વાળો ઓટો નહીં, એ જવાનું હોય.
હા હા, એ કોને ખેતરમાં?
આપણે પેલા હું દારૂ પી જાય ને એમ જવાનું.
હા, જહડો તાર.
પણ ઊભા તો રહો, બરોબર આવવાનું છે.
આજ તો બે હા કી તાર, હું બે હા કી તાર, હું ટેકાણ બે હા ખાલી તમે હંગા બેહી જો.
યાર તમારું કોઈ ઠેકાણું લાગતું નહીં.
હા, બે હા બેહી જાઓ જોડે ખાલી.
આ બે જવા દેજો, આ ઠેકાણું.
હા,
અલ્યા એ
જવાડો મગનજી, ચાપો કરી દો તમે.
તમે ખોલો, આ તમે ખોલતો કે યાર?
અરે હું ના કરું તો ખોલા તમે જો હડો.
એવું એમ?
હા તો
સારું
હા, બસ શરૂઆત તો કશું ના કહેવાય, બેસું બેસું બધા છે. મગનજી પકડી જાય પાછા.
સાઈડમાં તો ધોકું વાગી ગયેલું પાહો.
હા હા, હેલો મગનજી, બોલો.
એટલે ટ્રેક્ટર તો હું લાગો ચાંદનો પેલે કરતો ભોગા કરતો કરતો આવું છું.
તો એ તો આ વિરેખ નહીં આવતી તમારા ટ્રેક્ટરમાં.
બ્રેક નહીં આવતી તો શેરતો જ નહીં ખેતરમાં.
ખેતરમાં ખરી વિરેખની જરૂર પડે? તમે એક વાડા છો કે
હા, રોડ દા જવા દે.
પેલા ક્ષેત્રમાં જવાનું છે.
ઓ આ ખેતરમાં જવાનું.
ના.
પૂરા કરો, પૂરા કરો, પૂરા કરો, ઉતરી જાઓ.
હા, મને લાગતા ઉતરી ગયો.
હું મારી બેઠો મેં ચેડો.
અરે એક નંબર શેડું મુકુટ ચેન્જો દારૂડિયો.
હા,
ઓહો, શિયા શેડી રહ્યા છે લ્યા. ઓ શેઠ તો બેહી રહ્યા ના, 10 રૂપિયા વાળા તો જબર વળગી રહ્યા છે. આ શું લઈને જવાના છે? આપણો ધંધો શું છે? હેડો અજા કાકા જોડે.
આ માપડા વહેલા તો થયા છે, પણ હજુ ચોય કંકોડાનો બિહાર આવ્યો નહીં. હવે વહેલા જ થોય છે. આ શું રાખે ભલા? આ બિહાર વાળા વેલ લેતા હશે. આય વેલા તો આવા નવા વેલા છે. ચોય બે.
હાય એ કાકા, શું કરો છો?
અલ્યા ભાઈ, શાક કરવાનું ખોળું છું.
અરે આ શાક કર્યા વાળા હોમાઓ હોમાઓ, જે ગોતો છે હું આલું હોમાઓ.
તું શું હાલે મને આ શાક કરવાનું લાવ.
તમે આવો તો ખરા. ઓય અહીંયા શું વળખા કરો છો?
અલ્યા ભાઈ, શાક કરવાનું ખોળતો તો તમે શાક કરવાનું લાવો.
અલ્યા શાક કરવાનું ખોળવામાં ખોળવામાં પેલા ખેતરમાં ઓટો મારી આવો ને, શાક ને બધું નીકળી જાય ને. કંકોડો હોય લબડી રહે વાડીમાં પોડું ગાલ્યામાં.
ચેમ ભાઈ?
પેલા દારૂડિયા આખા ખેતરમાં વાટા મારી રહ્યા, તમારા વાળા તો શેઠ થઈ થઈને ખૂણામાં બેહી રહ્યા છે. હું કંકોડો હાથમાં નહીં આવી.
ટ્રેક્ટર લઈને ગયા છે? ટ્રેક્ટર લઈને ગયો છે?
ટ્રેક્ટર લઈને ડીઝલના ધુમાડા કાઢી રહ્યા છે.
આ ચેનલ આલ્યું છે
ચેનનો દારૂડિયો ઢીસાકા ઉડાડી રહ્યો છે, આમ ભમાઈ રહ્યો છે મારો બેટો.
તો અમાર વાળો ચો ગયો તો?
તમારો વાળો શેઠ થઈને બેઠો છે આ નોમ કરીને.
આ તે પેલા 10 ની લાલચ વતાવી છે ને પેલા હો બચાવે, પેલો બાળી નાખશે.
તો હાલે બાળી ભસ્મ કરી નાખશે.
તો હેડ હેડ, તું નહીં આવે, તું નહીં આવે તો આ
ના તમે જો, હું નહીં જાતો, આપણું કામ થઈ ગયું હે.
એને હાલ વાલા કાઢી નાખું તો કે શેઠ થઈ જા. આ ચોતાણી હવે હવે આટલા મેલ્યા છે 5, 10, 10 લાખ ના સાધન લઈને. ઓહો, એ મગનિયા, આ તે શું કર્યું છે? આ પેલાને ચો આલ્યું છે?
કાકા,
તું ચમ શેર થઈને ડાયરેક્ટ પેલો બાળી નાખશે, કમાવા લાવ્યું છે.
એ તો આપણા ગામના બધા 100 100 રૂપિયા લઈને હવે 10 રૂપિયા કે હું છોડી આલું.
અલ્યા અલ્યા, 10 રૂપિયા તું શું લઈને જાય? પણ આ તું બિહાર યાદ કરી બિહાર, તું જા જા, 10 10 રૂપિયા કમા આયા છે કમાવા. હેડ ઉતાર ઉતાર.
એ પૂરે લે, પૂરે. એ
હા,
માર કાકા બગડ્યા રે.
ચમ શું થયું?
તું દારૂ લે તો ખડા છે કેમની દારૂ લે.
તમે કલ્ટી મારો, કલ્ટી મારો, કલ્ટી મારજો, કલ્ટી મારો, ગાડી
બગાડી દીધું ટ્રેક્ટર.
કલ્ટી મારો ભાઈ.
પૂરે પૂરે ઉભો રાખ.
તમે કલ્ટી મારો ને ભાઈ.
ના આવડે લે.
આ ગાડી લાવો, ગાડી હું વાત કરો તમે?
અલ્યા તું ટ્રેક્ટર તો છે. અલ્યા આમ તો બાપ તું સાઈડ મો એમ ના નીકળે તો હું ગધેડા. તું ઉતાર, તું ઉતાર.
શું થયું?
તું તાર હું કઢાવડાવું. તું તાર ઓય વજન આલ, વજન આલ, આ વજન આલ, વજન.
લે આ મજૂ.
અરે હાલો લ્યો કાઢો છો.
વજન. અલ્યા ભાઈ, વજન આલ તો નીકળે નકર.
અરે માર પૈસા નહીં મળે, હું કાઢું છો ભાઈ, નહીં કાઢું ને.
લે મજા લે.
આ વળી કાઢો લ્યો, જો ક્યાં કાઢો.
લે દારૂડિયો.
ઉભા રહે. આ તારું છે. અલા તારી અલા પાડ્યો પાડ્યો ફેર. એમ છે પણ હારું પણ હાથે ધક્કા મારો.
લે કાકા, તમે આઘારો તો તારો કાકા આગળ તારો ગાડું
પણ વજન મારી આલે તો નીકળે. એમ ના નીકળે.
તો નેકારું. તમે આઘારો ખાલી આમ આમ જતા તમે આમ જતા રહો.
તું ટ્રેક્ટરની માં ફાડી નાખી છે.
આ દારૂડિયા મારા જે પતાઈ નહીં હોય તો ત્યાં ટ્રેક્ટરની માં ફાડી.
હું તો રિક્ષા બળી જતો રહ્યો. પૈસા પૈસા તો લે, 10 ના 20 લ્યો મગન્યા જોડે. એ મગન્યા બુરાશ, ટ્રેક્ટર બુરાશ, ટ્રેક્ટર બુરાશ. પૈસા લાય હેડો, પૈસા લાવજે તું.
લે આ ચોથી પાછો આવ્યો.
ટ્રેક્ટર ની ગાડી પૈસા લીધા ગયે.
એ તેના દારૂડિયા તું જતો રે. પેલા મા કાકો હમે બેઠા છે, તને પાહા વાળી જાય તો આટલા મારશી.
મારી દીધા, મારા પૈસા જોયો. હવે બીજી વાત ના, પૈસા તો જાણે આવું
તો અત્યારે જતો રે દહના બાકી હોજે આવજે બા, હોજે.
નક્કી
હા, હોજે નથી.
ના ભાઈ, વાંચો કઈ ટ્રેક્ટર ની અત્યારે રાખ્યું. મારે હાલ પૈસા દે તું, નકર ટ્રેક્ટર નહીં જાય, ટ્રેક્ટર નહીં જાય.
એટલે હોજે આલી દે એમ કહું તો શું તને.
ના, હાલ જ જોશે.
એટલે મારું કેવું મોન તેના જતો રે તો સારી વાત.
પૈસા જોશી, પૈસા જોશી, બીજા પૈસા જોશી.
લે ઓનું શું કરું? હાલ જતો રે, હાલ તું જા.
તો ટ્રેક્ટર હાલ દે મને, મને ટ્રેક્ટર હાલ દે, મને ટ્રેક્ટર હાલ દે.
એટલે માર કાકો જોઈ જાય ને તો હમણાં મારથી. તું જતો રે એટલે યાર. હજુ દારૂ ને જીવ તો આ મગજ થઈ જાય તો આ તો ભટકાણું મને હવાર હવાર જવા દેજે ફટાફટ.
એ પૈસા નહીં આવે તો હું તને સમજાવું. પૈસા પૈસા લાવ,
એ ચેના દારૂડિયા તું જોઈ તો સારી વાત છે હજી.
પૈસા હાલતો તો જ, બાકી ટ્રેક્ટર નહીં હેડવે. તાર ટ્રેક્ટર તો હાલવું જ પડશે.
એટલે પૈસા તાર હોજે હું ઘેર આવીને આલી જાય બસ.
પાક્કું ના, બે થેલી આલી જવી પડશે પૈસાની.
અત્યારે મારા જોડે નહીં યાર. ઠેલી જો હારો ઠેલી હાલ ચેના જાન યાર.
હા, બે થેલી.
તારે પેલા માજો મા કાકો હોમાં જાણે જોઈ જાય તો તને વ્યવહાર છે એટલે જતો સારી વાત.
થેલીની વાત કરી તમે.
નેટ જીવ બેઠ એક તો.